નમસ્તે પ્રિય મિત્રો, સંસ્કૃતવયુનम् ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વૈદિક ગણિતની શૃંખલામાં સ્વામી શ્રી ભારતીકૃષ્ણ તીર્થજીનો પરિચય પ્રાપ્ત કર્યા બાદ આજે આપણે વૈદિક ગણિતનો સંક્ષિપ્ત પરિચય પ્રાપ્ત કરીશું. એટલે કે જે ભારતીકૃષ્ણ તીર્થજી મહારાજે જે 16 સૂત્ર અને એમના 13 ઉપસૂત્રોની જે રચના કરી છે એમનું અધ્યયન કરીશું. વેદોમાં પણ ગણિત જે છે એ સ્થાપિત કરવામાં આવ્યું છે, જેનો આપણને સૌને ખ્યાલ છે. એટલા માટે જ વૈદિક ગણિત એવો શબ્દ પ્રયોજવામાં આવે છે. અને ભારતી કૃષ્ણજી મહારાજે પણ કહ્યું છે કે એમણે જે આ 16 સૂત્રો, વૈદિક ગણિતના જે 16 સૂત્રો છે અને 13 ઉપસૂત્રો જે છે એમની પણ પ્રેરણા અને એમના અંશ જે છે એ એમને અથર્વવેદમાંથી પ્રાપ્ત થયા છે. વાસ્તવમાં જોઈએ તો વૈદિક કાળમાં જ વેદ અંતર્ગત સુલભ સૂત્ર જે છે, ગૃહ્ય સૂત્ર, ધર્મસૂત્ર અને સુલભ સૂત્ર, એ સુલભ સૂત્રની રચના થઈ હતી. અને એ સુલભ સૂત્રો જે છે એ સુલભ સૂત્રો યજ્ઞીય વિધાન માટે, યજ્ઞ કુંડનું નિર્માણ કરવા માટે, યજ્ઞનું પરિમાણ માપવા માટે એ સુલભ સૂત્રોની ઉપયોગ કરવામાં આવતો હતો. સુલભ એટલે દોરડું, અને દોરડાનું માપ લઈને લંબાઈ પહોળાઈ માપીને એમાં યજ્ઞકુંડની વિવિધ યજ્ઞો માટે રચના કરવામાં આવતી હતી. એક ખૂબ જ પ્રસિદ્ધ શ્લોક છે જે આપની સમક્ષ છે. યથા શિખા મયુરાણામ નાગાનામ મણયો યથા તદ્વત વેદાંગ શાસ્ત્રાણામ ગણિતમ મૂર્ધની સ્થિતમ. કે જેવી રીતે મયુર એટલે કે મોર જે હોય એમની શિખા એટલે કે કલગી એ શોભાયમાન થતી હોય છે, જેવી રીતે નાગાનામ સર્પો હોય છે એમની મણિ શોભાયમાન થતી હોય છે, એવી જ રીતે વેદાંગ શાસ્ત્ર છે એના વેદાંગ શાસ્ત્રના મૂર્ધન્ય સમાન જો કોઈ શાસ્ત્ર હોય તો એ ગણિત શાસ્ત્ર છે. આપણે સૌ જાણીએ છીએ કે 6 પ્રકારના વેદાંગ જે છે એ ગણાવવામાં આવ્યા છે. છંદઃ પાદૌ તુ વેદસ્ય હસ્તૌ કલ્પોથ પઠ્યતે જ્યોતિષામ અયનમ ચક્ષુઃ ગણિતમ મૂર્ધની સ્થિતમ. તો આ રીતે છંદ હોય, કલ્પ હોય વગેરે ષડ અંગ જે છે વેદાંગ શાસ્ત્રના એમની વ્યાકરણ હોય એ ગણાવવામાં આવ્યા છે. તો એમાં ગણિત શાસ્ત્ર છે, જ્યોતિષ પણ જે છે એ ગણિતીય શાસ્ત્રનું જ એક ઉત્તમ ઉદાહરણ છે. જ્યોતિષથી ભિન્ન ગણિત છે એમ ન કહી શકાય. એટલા માટે ગણિત જે છે એ મૂર્ધની સ્થિતમ એટલે કે મૂર્ધન્ય એટલે કે શિર ઉપર સ્થિત છે.
તો આપણે જેમ પૂર્વોક્ત વિડીયોમાં જાણ્યું હતું કે ભારતીકૃષ્ણ તીર્થજી મહારાજ જે છે એમણે આધુનિક કાળમાં ફરીથી આપણી સમક્ષ વૈદિક ગણિત જે છે એ લાવ્યા હતા અને એમણે આ પુસ્તક જે છે વૈદિક ગણિતનું એ ઈસવીસન 1965માં પ્રકાશિત થયું હતું અને અંકગણિતીય જે ગણનાઓ જે છે એની સંક્ષિપ્ત વિધિ અને સરળતાથી અને કઈ રીતે ખૂબ જ જલ્દી આપણે ગણતરી કરી શકીએ એના માટે આ 16 સૂત્રો જે છે એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ ગણિતથી એટલે કે વૈદિક ગણિતથી આપણી અંકગણિતીય જે ગણતરીઓ જે છે એ સરળ, સહજ અને ત્વરિત બની જાય છે. તો આ રીતે આપણે વૈદિક ગણિત જે છે એનું આધુનિક કાળમાં જો પ્રારંભિક સમયકાળ ગણીએ તો 20મી શતાબ્દી જે છે એ એમનો પ્રારંભિક કાળ ગણી શકાય, કારણ કે ભારતી કૃષ્ણજી મહારાજ જે છે એ જ આપણને આ શતાબ્દીમાં આપણને સૌને વૈદિક ગણિતથી પરિચિત કરાવે છે. અને જેમ સ્વામીજીએ કહ્યું હતું કે અથર્વવેદના પરિશિષ્ટમાંથી એમને આ સૂત્રોને કઠિન 8 કે 10 વર્ષ તપશ્ચર્યા બાદ એમણે આ સૂત્રોની રચના કરી હતી. તો ચાલો હવે આપણે સૌ એ જે 16 સૂત્રો અને અન્ય 13 ઉપસૂત્રો છે એમનું પઠન કરીએ અને સંક્ષિપ્તમાં માહિતી પ્રાપ્ત કરીએ. તો એમાં પ્રથમ સૂત્ર છે એકાધિકેન પૂર્વેણ, એટલે કે એમનો જો ગુજરાતી અર્થ કરીએ તો પહેલા કરતા એક વધારે. આ જે સૂત્ર છે એનો ઉપયોગ સરવાળા, બાદબાકી, વિભાજ્યતા, દશાંશ પદ્ધતિ વગેરેમાં કરવામાં આવે છે. ત્યારબાદનું દ્વિતીય સૂત્ર છે નિખિલમ નવતઃ ચરમમ દશતઃ, એટલે કે અંતિમ 10માંથી અને બાકીના 9માંથી. તો આમનો ઉપયોગ ગુણાકાર, ભાગાકાર, વર્ગ વિભાજ્યતા વગેરેમાં કરવામાં આવે છે. ઉર્ધ્વ તિર્યગ્ભ્યામ એટલે કે ઊભા અને ત્રાસા, વર્ટિકલ એન્ડ હોરિઝોન્ટલ, આમનો સૂત્રનો પણ ઉપયોગ ગુણાકાર, ભાગાકાર, બહુપદીના ગુણાકાર વગેરેમાં કરવામાં થાય છે. અને આપણે આગળનું સૂત્ર જોઈએ એ પહેલા કહી દઉં કે આમને સૂત્ર શું કામ કહેવામાં આવે છે. આપણે ઘણી વાર સાંભળ્યું હશે કે જેમ કે અહીંયા આપણે જોઈએ છે વૈદિક ગણિતના સૂત્રો, એ સિવાય પાણીનીય સૂત્રો, એ સિવાય ભક્તિ સૂત્રો. તો સૂત્રનું લક્ષણ શું છે એ સૌપ્રથમ આપણને ખ્યાલ હોવું જોઈએ. તો અહીં આપને સૂત્રનું લક્ષણ જણાવું તો કહેવામાં આવ્યું છે કે અલ્પાક્ષરમ અસંદિગ્ધમ સારવત વિશ્વતોમુખમ અસ્તોભમ અનવદ્યમ ચ સૂત્રમ સૂત્રવિદો વિદુઃ. સૂત્રને જે સારી રીતે જાણે છે એ લોકોએ સૂત્રની પરિભાષા કરતા કહ્યું હતું કે જે અલ્પાક્ષર હોય એટલે કે ઓછા અક્ષરમાં જે કહેવામાં આવે, અસંદિગ્ધમ અને ઓછા અક્ષરમાં કહે અને સંદેહ રહી જાય તો એવા સૂત્રનો કોઈ પણ મતલબ નથી. એટલા માટે અલ્પાક્ષર હોવું જોઈએ અને સાથે સાથે સંદેહ રહિત એ સૂત્ર હોવું જોઈએ. અને સારવત વિશ્વતોમુખમ કે સાર સમાન હોય એટલે કે અલ્પ અક્ષર હોય એટલે સાર તો હોવાનો જ છે, પરંતુ જ્યારે એમની ભાષ્ય કે વ્યાખ્યા કરવામાં આવે તો એ ખૂબ જ વ્યાપક શાસ્ત્ર જે છે એ બની જતું હોય છે. આપણે પાણિનીના સૂત્રો પણ જોયા છે, એ એક એક સૂત્ર ઉપર મહાભાષ્યકાર ભગવાન પતંજલિએ કેટલું મોટું મોટું ભાષ્ય જે છે એ લખ્યું છે, એના ઉપર પણ અનેક ટીકાઓ લખાઈ છે. તો સારવત વિશ્વતો મુખમ, તો આ રીતે સૂત્રના લક્ષણો જે છે એ કહેવામાં આવ્યા છે. તો અહીં પણ આપણે જ્યારે આ ગણિતના સૂત્રો જોઈએ છે ત્યારે આપણને ખ્યાલ આવે છે કે ભારતી કૃષ્ણજી મહારાજે પણ એ સૂત્રો અલ્પ અક્ષરમાં સારવત અને વિશ્વતોમુખ સૂત્ર બનાવ્યા છે. તો આગળ જોઈએ પરાવર્ત્ય યોજયેત એટલે કે પક્ષાંતર કરીને ઉપયોગ કરવો, સંખ્યાઓના ભાગાકારમાં, બહુપદીના અવયવમાં, બહુપદીના ભાગાકારમાં આ સૂત્રનો ઉપયોગ થાય છે. ત્યારબાદ પાંચમું સૂત્ર છે શૂન્યમ સામ્ય સમુચ્ચય, એટલે કે જ્યારે સમૂહ સમાન છે ત્યારે તે સમૂહનું મૂલ્ય જે છે એ શૂન્ય થાય છે. વિવિધ સમીકરણોના ઉકેલમાં આ સૂત્રના ઉપયોગ થાય છે. એવું જ અન્ય સમીકરણના ઉકેલ માટેનું સૂત્ર છે શૂન્યમ અન્યત, એટલે કે એક ગુણોત્તરમાં હોય ત્યારે બીજો શૂન્ય હોય છે. ત્યારબાદ સાતમું સૂત્ર જે છે એ છે સંકલન વ્યવકલનાભ્યામ, સરવાળો અને બાદબાકી કરવા માટે સંખ્યાઓનો વર્ગ કરવામાં સમીકરણના ઉકેલમાં આ સૂત્રનો ઉપયોગ થાય છે અને ખૂબ જ પ્રસિદ્ધ સૂત્ર છે અને ખૂબ જ વ્યવહારમાં પ્રયોજાતું, વૈદિક ગણિતમાં પ્રયોજાતું સૂત્ર એટલે સંકલન વ્યવકલનાભ્યામ. ત્યારબાદ પૂર્ણ પૂર્ણાભ્યામ, પૂર્ણ અને અપૂર્ણ દ્વારા આ પણ સમીકરણના ઉકેલમાં છે. ત્યારબાદ ચલન કલનાભ્યામ, ચલન અને કલન દ્વારા બહુપદીના અવયવીકરણના કલન ગણિતમાં આ સૂત્રનો ઉપયોગ થાય છે. યાવત ઊનમ, ઊનમ એટલે ઓછું, આપણે સંસ્કૃતમાં પણ જોતા હોય છે કે એકોનવિંશતિ, કે વિંશતિ એકોનવિંશતિ, 20માં એક ઓછું એટલે 19. એવી જ રીતે એકોનત્રિંશત એટલે કે 30માં એક ઓછું 29. એ જ રીતે અહીંયા ઉનમ એટલે યાવદ ઉનમ એટલે જેટલું ઓછું. સંખ્યાઓના ગુણાકાર, સંખ્યાઓનો વર્ગ કરવામાં આ સૂત્રનો ઉપયોગ થાય છે. ત્યારબાદ વ્યષ્ટિ સમષ્ટિ, એક અને સમુદાયમાં ઉપયોગ થાય છે. વિશિષ્ટ ચતુર્ઘાતી સમીકરણના ઉકેલમાં આ સૂત્રનો ઉપયોગ થતો હોય છે. ત્યારબાદ શેષાણી અંકેન ચરમેણ, શેષને અંતિમ અંક દ્વારા અપૂર્ણાંકની દશાંશ અભિવ્યક્તિમાં આ સૂત્રનો પ્રયોગ થતો હોય છે. ત્યારબાદ સોપાંત્યદ્વયમ અંત્યમ, અંતિમ તથા ઉપઅંતિમના એટલે કે ઉપાંત્યના બમણા. આપણને સૌને ખ્યાલ છે, સંગીત શાસ્ત્રનો પણ જે અભ્યાસ કરતા હશો તો એમને પણ ખ્યાલ હશે કે ઉપાંત્ય વિશારદ અને ત્યારબાદ વિશારદ આવતું હોય છે. તો એવી જ રીતે ઉપાંત્ય એટલે છેલ્લેથી પૂર્વનું અને અંત્ય એટલે ચરમ એટલે કે અંતિમ. તો સોપાંત્ય દ્વયમ અંત્યમ, આ સૂત્રનો પણ ઉપયોગ જે છે એ સમીકરણના ઉકેલમાં થાય છે. ત્યારબાદ 14મું સૂત્ર છે એક ન્યૂનેન પૂર્વેણ, પહેલા કરતા એક ઓછા દ્વારા વિશિષ્ટ સંખ્યાઓના ગુણાકારમાં આ સૂત્રનો પ્રયોગ થાય છે. અને 15મું અને 16મું સૂત્ર જે છે એ ગુણિત સમુચ્ચય તથા ગુણક સમુચ્ચય, એમાં ગુણિત સમુચ્ચય જે સૂત્ર છે એમનો ગુણિતોના સમૂહ એવો અર્થ થાય છે અને સમીકરણના ઉકેલ મેળવવામાં, અવયવીકરણની ચકાસણી કરવામાં આ સૂત્ર જે છે એ પ્રયોજાય છે. અને ગુણકોનો સમૂહ જે છે ગુણક સમુચ્ચય, ગુણકાનામ સમુચ્ચય, ષષ્ઠી તત્પુરુષ સમાસ થાય છે, એ પણ સમીકરણના ઉકેલ મેળવવામાં અને અવયવીકરણની ચકાસણી કરવામાં ઉપયોગ થાય છે. જેવી રીતે પાણિનીજીને માહેશ્વરના 14 સૂત્રો પ્રાપ્ત થયા હતા, આપ સૌ જાણતા હશો એ 14 સૂત્રો, અને જાણતા ન હોય તો એ 14 સૂત્ર જાણવા જોઈએ. અ ઈ ઉણ રીલ રિક એ ઓંગ ઐ ઔચ હય વરટ લણ યમંગણનમ ઝભૈ ઘડધસ જબગડદસ ખફ છઠ થ ચટ તૌ ક પૈ શ શર હલ. તો આ જેવી રીતે મહેશ્વર સૂત્રો છે એવી જ રીતે આ 16 સૂત્રો જે છે એ ભગવાન ભારતીકૃષ્ણ તીર્થજી મહારાજે એક ઉગ્ર તપશ્ચર્યા કરીને આપણી સમક્ષ જે છે એ વૈદિક ગણિત લાવ્યા છે. અને એ જ 16 સૂત્રના અન્ય 13 ઉપસૂત્રો છે એ પણ આ પ્રમાણે છે. જેમાં પ્રથમ સૂત્ર છે આનુરૂપ્યેણ, એટલે કે અનુરૂપ, અનુરૂપ શબ્દથી યત પ્રત્યય થઈને આનુરૂપ્ય રૂપ બને છે અને એનું તૃતીય વિભક્તિનું રૂપ એટલે આનુરૂપ્યેણ, અનુરૂપતા દ્વારા બહુપદીના અવયવીકરણના સંખ્યાઓના ગુરુત્તમ સામાન્ય અવયવ અને લઘુત્તમ સામાન્ય અવયવની શોધમાં આ સૂત્રનો પ્રયોગ થાય છે. ત્યારબાદ શિષ્યતે શેષ સંજ્ઞ, શેષ એટલે બચેલું અને બચેલાને શેષ કહે છે, એ જ આનો અર્થ થાય છે. બહુપદીના ભાગાકાર કરવામાં આ સૂત્રનો ઉપયોગ થાય છે. ત્યારબાદ આદ્યમ આદ્યેન આનંત્યમ આંત્યમ અંત્યેન, પ્રથમને પ્રથમ દ્વારા અને અંતિમને અંતિમ દ્વારા, એવો આ સૂત્ર. આદ્યમ આદ્યેન એટલે કે આદ્યનો, આદ્ય એટલે પહેલું અને આદ્યન એટલે પહેલા દ્વારા, પહેલા દ્વારા પહેલાનો, અને આંત્યમ અંત્યેન અંતિમનો અંતિમ દ્વારા. તો બહુપદીના અવયવીકરણમાં આ સૂત્રનો ઉપયોગ થાય છે. ત્યારબાદ કૈવલૈહિ સપ્તકમ ગુણ્યા, 7 માટે ગુણક કેવલૈહિ છે એટલે કે 1 4 3 છે. સાંકેતિક ભાષામાં એમને કૂટ સંખ્યા કહી શકો. ત્યારબાદ વેષ્ટનમ એટલે કે આશ્લેષણ વિભાજ્યતાની ચકાસણીમાં આ સૂત્રનો ઉપયોગ થાય છે. જેવી રીતે આપણે પૂર્વમાં યાવદુનમ સૂત્ર જોયું હતું 16 સૂત્રોમાં, એવી જ રીતે અહીં યાવદુનમ એની સાથે તાવદુનમ એટલું સૂત્ર જોડાઈ ગયું છે. એટલે જેટલું ઓછું છે તેટલું ઓછું કરવાનું, એટલે કે સંખ્યાના ગુણાકાર સંખ્યાઓનો વર્ગ જ્યારે કરતા હોય ત્યારે આ સૂત્ર ઉપયોગમાં આવે છે. ત્યારબાદ એવું જ સૂત્ર છે યાવદ ઊનમ તાવદ ઊની કૃત્યમ વર્ગમ ચ યોજેત, જેટલું ઓછું કરી શકો એટલું ઓછું કરીને વર્ગ કરો. સંખ્યાઓના વર્ગ કરવામાં ઉપયુક્ત સૂત્રનો પ્રયોગ થાય છે. ત્યારબાદ આઠમું સૂત્ર છે અંત્યયોહો દશકેપી, અંતિમ અંકોના સરવાળો 10 થાય ત્યારે પણ સંખ્યાઓના ગુણાકાર, સંખ્યાઓનો વર્ગ કરવામાં આ સૂત્રનો ઉપયોગ થાય છે. નવમું સૂત્ર છે અંત્યયોરેવ, માત્ર અંતિમ બે અંકોનું સમીકરણના ઉકેલ મેળવવામાં આ સૂત્રનો ઉપયોગ થાય છે. ત્યારબાદ સમુચ્ચય ગુણિતઃ, સમૂહગલન માટે અવયવીકરણ અને તેની ચકાસણીમાં આ સૂત્રનો ઉપયોગ થાય છે. અંતિમ ત્રણ સૂત્રો જે છે ઉપસૂત્રો અંતર્ગત, એમાં 11મું સૂત્ર છે લોપન સ્થાપનાભ્યામ, લોપન તથા સ્થાપન દ્વારા. અહીં લોપનશ્ચ સ્થાપનશ્ચ લોપન સ્થાપનૌ તાભ્યામ લોપન સ્થાપનાભ્યામ એમ દ્વંદ્વ ગર્ભિત દ્વંદ્વ સમાસ થયો છે અને એમનું તૃતીય વિભક્તિનું દ્વિવચનનું રૂપ છે, જેવી રીતે રામાભ્યામ થાય એ રીતે. તો લોપન તથા સ્થાપના દ્વારા એટલે કે સમીકરણના ઉકેલમાં, બહુપદીના અવયવીકરણમાં અને બહુપદીના ગુરુત્તમ સામાન્ય અવયવમાં આ સૂત્રનો પ્રયોગ થાય છે. વિલોકનમ, ખૂબ જ પ્રસિદ્ધ સૂત્ર છે અને આ પ્રયોગ જે છે એ આપણે ક્યાંક ને ક્યાંક અવલોકન, વિલોકન શબ્દ ભાષામાં તો વાપરતા જ હોય છે, તો અહીં પણ એ વિલોકનનો અર્થ જે છે એ થશે તો અવલોકન દ્વારા જ, પરંતુ એનું તાત્પર્ય જે છે એ થોડું બદલાતું હોય છે. અને આ સૂત્રનો ઉપયોગ પણ અવયવીકરણમાં, સમીકરણના ઉકેલમાં, વર્ગમૂળ ઘનમૂળ શોધવામાં થાય છે. અને ત્યારબાદ 13મું અને અંતિમ ઉપસૂત્ર છે ગુણિત સમુચ્ચય સમુચ્ચય ગુણિત, એટલે અવયવોના ગુણાંકોના સરવાળાનું ગુણનફળ એ ગુણનફળના ગુણાંકોના સરવાળા બરાબર થાય છે. તો આ સૂત્ર જે છે એ પણ બહુપદીના અવયવોની ચકાસણી કરવામાં થાય છે. તો આ રીતે આપણે આ વિડીયોના માધ્યમથી 16 વૈદિક ગણિતના મુખ્ય સૂત્રોનું ઉચ્ચારણ કર્યું, તેમનો સામાન્ય અર્થ જાણ્યો અને એ સૂત્ર ક્યાં ઉપયોગમાં આવે છે એ પણ આપણે જાણ્યું. અને અન્ય 13 જે ઉપસૂત્રો છે એમનો પણ અર્થ, ઉપયોગિતા અને એ 13 સૂત્રોનું ઉચ્ચારણ જાણ્યું. તો આ રીતે આપણે ભારતી કૃષ્ણજી મહારાજ દ્વારા રચેલા વૈદિક ગણિતના જે કુલ 29 સૂત્ર છે એ 29 સૂત્રોનું ઉચ્ચારણ, અર્થ અને ઉપયોગિતા જાણીએ. હવે પછી આપણે આ જ સૂત્રોના માધ્યમથી કઈ રીતે વૈદિક ગણિતમાં સરવાળા કરી શકાય, કઈ રીતે બાદબાકી કરી શકાય. આપણે સૌએ પેલું શકુંતલા જે ચિત્ર જે છે, જે શકુંતલા દેવી ઉપર ફિલ્માંકન થયું છે એ આપણે સૌએ જોયું હશે. તો એમનામાં જેવી પ્રતિભા હતી કે એ ખૂબ જ ઝડપથી સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર જે છે એ કરી શકતા હતા. તો આપણે પણ જો શકુંતલા દેવી સમાન ગુણાકાર, ભાગાકાર, સરવાળા, બાદબાકી અને ગણિતમાં પાવરધા થવું હોય તો વૈદિક ગણિત જે આપણી પ્રાચીન અને આપણા ઋષિમુનિઓ દ્વારા પ્રદત્ત થયેલી પદ્ધતિ છે, ગણન પદ્ધતિ જે છે એને અપનાવવી જોઈએ અને આપણા બાળકોને અને આપણા આજુબાજુના મિત્રોને પણ એમાં એ ગણતરીથી, ગણન પદ્ધતિથી પરિચિત કરાવવા જોઈએ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, સંસ્કૃત વયુનમ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપના કંઈ પણ પ્રતિભા હોય તો કોમેન્ટ બોક્સમાં અથવા ઈમેલના માધ્યમથી અમને જણાવો. ફરીથી મળીશું. અસ્તુ, ધન્યવાદઃ, પુનઃ મિલામઃ.